અકુડા હવે છે ને આ આઈટીઆઈ બંધ કરે ને તો રાખવાનો કે નહીં રાખવાનો?
હા વાત હાસી છે તારી. તારા આજે અમારે બે ને રાતનું ઢાઢે ઠરવાનું.
એટલે આઈટીઆઈ બંધ કરું ઘેર પેલા મારવા આવે છે માર કાવ ધોકો લઈને
તાર કાવ આવે તમે શું કરો? અમે નહીં આખો દાડી ઘેર રખડતા આ વિડિયા હારું કરી.
હીરા મારવા આવે ને અમારા ઘરવાળા બધા એમ કહે કે રખડવા જતો રહે જો હોય એ.
હા તારે તો તારા ઘરવાળા તો હંગાત લઈને આવવાનું કે ચો રખડવા જઉં છું.
હંગા શું બધા એમ કહે છે કે એન વાદે કે આઈટીઆઈ બંધ ના કરતો નહીં તો રખડેલ છે ને રખડશે ને તું એન વાદે આઈટીઆઈ બંધ ના કરતો સારું રહે ભણવાનું.
ઓમ થાય આપણે ખાલી વિશ્વાસ હોય ને, વિશ્વાસ કોઈ બી કોમ કરે ને વિશ્વાસથી કોમ કરો ને તો આમ સક્સેસફુલ થાય જીરી.
એટલે પણ વિશ્વાસ તો છે પણ ઘેર બધા એમ કરી શું કરવું?
હા હા જોજે ફોન જોજે, ફોન લાવો પૈસા માંગ્યા નહીં માં કાકો ના પાડ પૈસા હાલવાનું.
એ તો ઘેર તો એમ કરી આપણે વિડીયોમાં જ મહેનત કરવાની છે.
તો વિડીયામાં જ કરવાની છે કોળી મહેનત તો
તો તારા દાડે શું આઈટીઆઈ દો તો
તું પૈસા એટલે કાલ લેતો હતો.
ચેટ.
અકુડા પછી ના પાડશે ને
હા
હા
પછી એમ કાકો ને ભાઈ એમ કે કે માર તો અમારા છોકરાને તમે કાઢવા બેઠા છો.
વાત હાસી છે.
તો આટલા દાડાથી મહેનત કરે છે
ઈ વાત જવા દે, કાલ તું દસ હજાર લેતો હતો, દસ દસ તરી તરી હજાર નો એક હારો ફોરો ફોન લાવવાનો આપણે.
બસ વિડીયો
નકા આવા ફોન માં ચો રિઝલ્ટ આવી છે?
તારી હજાર ના ચો એટલે આઈફોન ચિયો હાલે છે
એટલે આઈફોન ની ચો હાલ પેલી કરે છે
આપ આપણે વિવો નો ફોન હારામાં હારો વિવો નો ફોન
તો
હીરો લાવવાનો.
વિવો નો નહીં લાવવો, આઈફોન લાવવાનો એના કરતા આ ઢોકલું હાલ ફેર લાવવાનું વિવો નું, પછી ફેર આઈફોન લાવવાનો.
તો એટલે પૈસા લાવશે કેટલા છે?
કોઈ નહીં હોય ઊંધો કરીને ખચી ને તો રૂપિયો નહીં પડે.
પૈસા તો પૈસા નો દાલ માર્ગ ના પાડી છે, સોખી વાત છે કે રાખો
હા એમ એમ તાર કાવા તરત ના પાડી ગઈ છે.
અને આમાં આઈફોન લાવવો છે
એટલે આઈફોન લાવે તો પેલો ફેર ના લાવવો પડે એમ. હાલ વિવો નો લાવશે ને પછી આઈફોન લાવવાનો
તો લાય કેમ પૈસા?
પૈસા.
પણ એમ નહીં કહેતો માર ભાઈ હાલ ફોરો ફોરો આ જો આ ફોનમાં જે રિઝલ્ટ આવે છે, હાલ ફોરો ફોરો ફોન લાવે ને આપણે તો પછી થોડાક પૈસા મોટી ઇન્કમ આવે તો આપણે પછી મોટો ફોન લાવે એમ.
હા એટલે એવો લાવે છે પણ તઈ બી હાલ લાવો એમ પૈસા મારા જોડે નહીં હાલ.
હા એ રોમો મોતી આવશે ને એ દાડા તો આ પૈસું ક્યાં કરે છે રોમો, પેલું પેમેન્ટ તારું, બીજું પેમેન્ટ અકુડા તારું, માર નહીં જોતો રૂપિયો એમ કે હે.
હા ઓય એ તો ખબર છે,
શું કે લે આર્યો એમ કાકા હોમો હાજીને આવશે.
એ તો કે જ કે
કાકા અકુડા પાંચ રૂપિયા ઓછા આલ્યા મને
એ વાત હાથે કુડા.
એ તો મહેનત હશે જ કે ભાઈ રૂપિયો ઓછો હશે તો
તો હાલ અમન બેન છે પૈસા કાઢવાનું ક્યાં છે?
તો તો મહેનત દાડે રાખો કન
મહેનત દાડે પણ લે આઈટીઆઈ ચીડી ના બંધ કરું એમ કે એ ભેગું ચાલુ રે કે
ચાલુ રે.
બે કોરા ખાવું છે, બે કોરા હોય.
ઓય વિશ્વાસ નહીં આવતો, વિશ્વાસ નહીં આવતો
એટલે અમન રોમો
વિશ્વાસ તો છે ઘણોય.
યા અકુડા એમ કાકા ને એને વિશ્વાસ નહીં આવતો.
ઈ તો બધાને ખબર છે.
અલ્યા વિશ્વાસ તો ફૂલ છે પણ એ એમ કે છે કે હાલ આઈટીઆઈ ચાલુ રહેશે એમ.
આપણે માતાજી ઉપર ઉપર ભગવાન ઉપર વિશ્વાસ રાખો. આપણું ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, હવે ગૂગલ પિન આવી જાય આજકાલમાં.
ઈ જ હું તને પૂછતો હતો આપણે ગૂગલ પે આવ્યો ચમના
ગૂગલ પિન લે હવે બસ આજ કાલે આવી જાય.
એટલે મોનોટાઈઝ તો આપણે ચાની નહીં છે
ઘણા દાડા થઈ ગયા.
તો આપણે ગોમાં પોસ્ટ ઓફિસમાં પૂછી ના તું
ઈ તો ફોન કર્યો હતો કે હું હાજર જ નહીં એમ કીધું.
અચ્છે એ તો લે હાજર જ હોતા નહીં.
એ તો આધાર લે, પણ આ તો કેવું છે ખબર છે, ગોમમાં એટલે અકુડા આ તો ગામમાં કોકના હાથમાં જાય ને તો એ ડફોળો, કોકને ખબર પડશે ને કે આ ઓયનો છે તો આ હાલશે, તોડી નહીં દે.
હા હા માં તોડીને આવી જાય, બળતરિયા ઘણા છે.
ગોમમાં કોઈના હાથમાં આલ્યો ના તો હારું ન ચોઈ ગયો છે આ તો.
ઓય
આ હું શું કહેતો ખબર છે, લુગડા પડ્યા છે સગનજી નીએ, ઈએ લેવા જવાનું છે લુગડા.
હા હા લુકડો હાલો સગજી ડાયરેક્ટ આપણે હવે.
હોવા દે લ્યા, વિડીયો પડે ને અહીંયા મેલ લીધો પર પછી
કેમ કે રાત એટલે ત્યાં તો ઠરતા હતા, અકુડા ટાઈડે આવે છે ઘેર જાવું છે એમ કરતા ભાઈ એમ કપૂરું કે
તો મારી એલા આરો તો પછી લઈને ના હેડ્યા આવે હતા.
હા
હા અહીંયા ઉપાડીને તું તો
અત્યારે પણ બોલી ના પડ્યું, એ મેચે તો ઉપાડીને આબુ પડ્યું,
કેમ કેમ દરરોજ આપણે બાઇક લાવો, આજ આપણે બાઇક નહીં લાવી, બાઇક લાવી હોય ને કઈ
કજી ના લાવે લે.
અલ્યા પણ હું શું કહું ખબર, બાઈક એટલે મારે કાં જોવો એટલે
એ
તાર કાકો તો.
ક્યાં માર ભાઈ ચી મિલે હડી તાર કાન રાતની
અલ્યા મિલ્યો નહીં હેડતી, પણ બાઈક અત્યારે આ ઢોર જ જોજે તું. આ વાટમાં હાલ કેટલા બેઠા તમને પેલા, એટલે કાઢવા ના જવું પડે એમ.
એટલે હવે એ વાત જવાય દે તું.
હોવે
પણ હું શું કહેતો હતો, હાલ તારા પૈસા ફોન ના આલો કે ના આલો, પણ હાલ થોડા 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 પૈસા આલો કે આપણે ફોક્સ લાવે એક, બીજી વાત જવા
હમ હોવે
હા એ વાત આજે આપણે છે ને ચેડે બેકગ્રાઉન્ડ જ પડતું નહીં.
દો. જોઈ હા હેડ હા હજાર રૂપિયા કાઢવાની છે એટલે તાર કાં તરત આવી જાય હજાર રૂપિયા તો.
ના પૈસા હું આવી દેવ પેલા. એટલે પણ અમારા ઘરની પરિસ્થિતિ જુઓ લ્યા તમે,
ઓવે
વન કા ને ચાર ફેક્ટરીઓ છે દુબઈમાં અને માર કા ને ઇંગ્લેન્ડમાં છે ચાર ફેક્ટરીઓ. અહીં તો પૈસા વાળા બે જણા.
એટલે તોય તમારે તેમ કે સારું છે.
ઓવે
હા સારું છે.
હેડો ને મોડું થાય, શૂટિંગ હજી બાકી.
તું કંટાળો લવરાવે જાતે જાતે ભાઈ કોઈ હુદ્દું નહીં, મને તો એ થઈને કંટાળો આવે.
એ છોકરો
કી છે
યા તો આમ તો ગાવ નહીં બેઠા.
એટલે આ તો દોઢું દોઢું હમણાં બોલશે.
એટલે દોઢાની વાત નહીં, હમણાં જાહે ને તો હમણાં મોડું થઈ રહે. આપણે જાવું છે
અલ્યા વાની વાતો તો પાર જ નહીં આવું તો.
ભેગી જાતા હો. હા ગંડાળ
ઓવે છોકરો
જબર હળગાઈને બેઠા છો.
તો તાણી ચે જ્યાં અડધી રાત ના
હવે તો આવું છે, ચોય ગયા નતા.
ત્યાં રખડ્યા વગર ઘેર પડ્યા રહો તો હારું રહેતા રાતા ટાઈટ ના.
એટલે
એટલે આમ તો કાંઈ રખડવા નહીં જતા, વિડીયો ઉતારવા જશો.
ઓહો વિડીયો ઉતારવા જો છે એમ?
ઓવે મજૂરી કરવા ઈ
હોય
એટલે અડધી રાતના આની મજૂરી કરવા એમ હો.
કેમ મજૂરી? આ વિડીયો મજૂરી જ છે અમારે તો.
શું મજૂરી? એટલે એના કરતા ઘાઘરા પહેરો, ઘાઘરા એટલે હટ પેલા થા હો તમે તો. ઓવે આ
વાહ વાત.
આમ તો કા
હું તને શું કહેતો હતો કે આ દોઢાઈનું ઘર છે, હમું બોલશે જ નહીં ડોહો.
હાલ આપણો સમય નહીં, હાલ તું ખમ્યા કરી, હાલ ખમ્યા કરી તું ઘડીક.
એટલે તમે હજુ શેના વિડીયો બનાવો?
તમે નહીં જોતા?
ના અમે ચૂલ્યા તમારા વિડીયો જોવો કે તમારા વિડીયો કોઈ વખતું નહીં?
એટલે તારી આ તો ઘરના ઘરના નહીં જોતા.
બસ તમારા વિડીયો શું જોવો?
એટલે હારી હારી કોમેડી બનાવો અમે.
આ તમે કોમેડી બનાવો, તમારે કોમેડી બનાવી ને તો હું તમને કહું પેલું શું કહેવાય, આલુ જુઓ ઘાઘરો પહેરો અને હાલ્લો પહેરો, હટી હટ છે તમારે.
હોવે હા હા
અમાર ઘાઘરો પહેરવાની જરૂર નહીં, અમાર તો જે અમાર ઉતારતા છે ને એ વિડીયો
અકુડા
આમાં જે આ તોતી ની બધો ગેટઅપ છે અમાર કન કો હતો
ઉતારે જા.
ઓ તમે અહમદભાઈ વાયરલ થઈ ગયા બંધો.
નહીં.
ઓવે
સોના થઈ રહ્યા તમે બે રહો.
અમદા કા બધા બધા વાયરલ થયા છે, અમી થા હ.
ત્યાં કશું ના તો બે તમે તમારા કોમ નહીં રહ્યા.
અને અમે આ એકલું જ નહીં કરતા, ઘેરે કોમ કરે છે ને અમે મહેનત કરે છે.
ઓવે આ ખોટા તરગાળા વાળા ખેલ કરવા. હોવે
એટલે આમ તો કા કો તરગાડા આખી દુનિયા કરે છે ને અમે કરે, અમે તરગાડા થઈ ગયા.
આ તારે આ તો તરગાળા વાળા ખેલ કઈ બીજું શું કહેવાય તને હાર્યું તો?
અમદા કાકા, આ ધુમાડો ઓયથી નીકળે છે ને આ સુલામથી, એવો એક દાડો તમારે કોનમથી નીકળવાનો છે, એટલું યાદ રાખજો.
હા હા ઓહો, એટલે એવું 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 તમે શું કરવાનું છો?
એટલે આકુડા હેડથી તું ઊભો થાજે, હેડથી.
તું શાંતિ રહેશ. હા ના હું ઉભો રાખી તાર છોકરા મેલવો તો મિલજો અમાર ભેગો.
ચોકર એક મિલ્યો ને એક. ઓવે મારો છોકરો ના આવે તો હું નોકરી મેલી દીધો છે.
એટલે આ નોકરી કોઈ કાઢવાનું નહીં ને, અમાર ભેગો મેલો તો કોક થાય એનો.
મહિને બાર હજાર રૂપિયા પગાર લઈને આવે છે, કોઈ કાઢવાનું નહીં. તમે આ શું કાઢો વીડિયો થી? કશું મળતું નહીં વીડિયો થી, શું કાઢો છો?
મહિને એક દાડો કાઢશે, બાર બાર એને છે ને બાર ના ચોવી કાઢશે.
ઓ હવે એ તો કાઢો છો. હા ઓહો, બાર ના ચોવીસ ગયા. મારા છોકરાને પગાર છે ઘણો થયો છે. મારે હો પગાર ના વધતો, પણ અમારે આ તમારા ગોળે અમારા છોકરાને તરગાડા વાળા ખેલ નહીં કરાવવા હોય, કાકરા નહીં પહેરાવા. જેમ કે યાર હું પોસમ પૂછે એવો માણસ છું. ઓવે
એટલે પણ કોણ ઘાઘરા પહેરે છે?
તો કાકરા પહેરા નત નવા ખેલ જ કરો છો ને તણાર્યા.
નત નવાઈ ના ખેલ નહીં કરતા આમ કા અમે અમારું કામ કરે, તમને શું
તો
એ એ ચા ઉભો રે, અમે ઘાઘરા પહેરો છો ને?
થાય?
તો કાકરા જ પહેરો છો, તમારા બાપાને શું યાર ખોટી આબરૂ કાઢો છો?
હા તો તમે તમે શું પહેરો છો એમ કહો, તમે શું પહેરો છો?
ઓવે ચમ અમે તો આમાં ધોચ્યો આમાં પહેરવે જ છે, સમજો.
હા તો પહેરવે તો અમે ધોતિયો પહેરો છો
ઓહો, એ કે હવે તમને હારો લાગી. ઓવે વાત કરે છે. હે તમારા કાકા ની આબરૂ મત કાઢો. હું તમને કહું આમ હારી શીખાલું પા તમને.
અમદા કા અમે ઓ હેડે જ હતા સુખ શાંતિ.
શું છે? હા
તમારે આટલા મેણા મારવા હતા તો અમને શું કે હાજ્યા હોય,
પણ એ હારી શીખાલો, હારા રસ્તે જવા માટે, સમજો. ઓવે
અલ્યા આ તો કોઈ સારું કામ કરતું હોય ને હવે પેલા થઈ જ છે.
આડા દાર્યા હોય.
બધે.
આમાં શાના આડા હોય વાત કરે છે.
અમદા કા ચેનલ મોનોટાઈઝ કરી છે અને હવે ખાલી ગૂગલ પે ના બાજો તમે.
હા
ખાલી ગૂગલ પિન આવે ને એટલી વાટ અમે જોઈ રહ્યા હતા.
હા તો શું કરી લ્યો તાણી, શું કરી લ્યો?
હા
આ ટાઢનો હાલ ધુવાળો મોઢામાંથી નીકળે ને એવો કોનામાંથી નીકળે છે.
અમે કોઈ નહીં કરે,
હા
બધું પૈસા કરી પછી.
ઓ તમારા ભાઈ પૈસા છે એમ?
હોવે
એટલે સપના જો સપના ખોટા. ઉવે ઉવે તમને કહું પાછા, તમારા ભાઈ કોઈ આટલું પહોંચ્યું નહીં હોય વાત કરે. તને તમે મારા છોકરો પૈસા ગણતો હોય, નોકરી કરે પણ આ
હા
અલ્યા હવે આમતા કા તમારો છોકરો કે બાર હજાર રૂપિયા પગાર લાવે, ખર્ચ બધા થઈને વધે કેટલા તમારા મહિના?
મોમયા ઘણા વાત છે વાત કરી.
એ કુડા હેડ ની આ ઓયનું પૂરું નહીં થાય, એનું ડોશી આગળ કોઈ હેડતું નહીં ને આપણે શું શીખડાવતા હશે?
તું બે ને સોનમોન જાય હેઠ જો જાતું હોય એ.
હેડ દે લે, આ ચાઈડ ભૂતાને જોડે થઈને બેઠું છે.
અને એ માર ડોશી ઘાઘરો પડ્યો જોતો લઈ જો.
તમે
પહેરો તમે.
વાત કરો છો, જો ઉપડો.
અમદા કા આ બધા છે ને આ બધું સોશિયલ મીડિયા કહેવાય અને આમાં તમને ઠા ના પડે.
હા હા હાર તું જા હેઠ ઉપર હેઠ ના થાપા એવું હમણે.
સમજે?
આ જો હેડ આઈ બાપનું નામ કાઢવા અને વિડીયો આ વિડીયો બનાવે ને અરે કઈ કાઢવા ઘેર કમાઈ ખો કોઈ કડિયા કોમે જો પાંચસો રૂપિયા વાતી ઓય દાડા.
ફક જાતા આપણે શું.
એ તાઈ બે જો હું નહીં આવતો હોય.
હા,
જા ક્યાં લાડવા ઠાર્યા તાર કાકે ખાઈ રે.
એટલે એવું નહીં, આમ તો હાલ શું કહેતા હતા કે મજૂરી કરો કે અમુક કોઈ નહીં પાડો.
તો શું કહેતા હતા? એટલે અત્યારે તું રાતની ચો મજૂરી કરવા જાય?
તને વિશ્વાસ નહીં આવતો એમ કે પેલા
એટલે વિશ્વાસ છે, પણ હારે એમ કહેતા કોઈક ધંધો કરે તાણ બીજો હવારથી કોઈક ચોક જતા રહે નોકરી બીજે.
તું તાર જાવું જ જા, તાર તું જાય નહીં તો અમે વિડીયો તો બંધ નહીં કરવાના,
હવે બે જણા થઈને ચેનલ તો ચાલુ રાખશે જ,
ચાલુ જ રાખશે અમે.
એટલે પણ મારે રહેવું છે, પણ હારે કે એમ કરે છે, શું કરું કે?
શોર્ટ વિડીયા નાખશે.
એટલે તારે છે ને વસ્તીનું નહીં વાપરવાનું, કોક અમે કઈ નહીં વાપરતું.
અમી કા નહીં વાપરે અહીં બે તો જિંદગીમાં કોક કરી કે તું વસ્તીનું અપડવા ગયો ને તો આના પોઝિશનમાં હશે તું વર રાખજે એક દાડો.
બસ વસ્તી અત્યારે શું ગમે તે કહેતું તો આપણે ઘાઘરા પહેરતા તો જે કેવું કહેતું બસ.
સો તરગાડા વાળા ખેલ જ કરતા આપણે,
પણ જે દાડા હેડ છે ને એ દાડા હોમેથી હીરા આવે, આપણે નહીં જો હોમે.
સમજ્યો? હા ના આવી યટી જા ગોડા.
બસ.
તો પીવો છે મને પાયો રે, મારા ભાઈ બંનાવા દે પેલો મૂડી ખોયો થઈ ગયો એના લીધે. એ કિયા છો લ્યા?
હા,
ઓય આવ.
શું કહો?
છોકરો ચો હેડે તમે ત્રણે ત્રણ રાતના અડધી રાતના?
જે ટકા તમને ખબર નહીં, અમે વિડીયો બનાવવા છે રાતના
મન નહીં ખબર શું કરો તમે
વિડીયો, આપણે કોમેડી વિડીયો બનાવવા છે.
વિડીયો બનાવો, ખૂબ આગળ વધો ને તમારા માવીતરનું નામ કમાવો, બસ મારા એટલા આશીર્વાદ છે તમને ત્રણે ત્રણે.
ઓય કે જો ઓપલ્યું આ જોઈ તું, આમ બધા આમ તો કાકો તો ગમે તે કી.
હા હવે વાબલ્યું
તું યટી ગયો તો લે ઈયન વાતો અપડીને.
એટલે વિડીયો બનાવો છો
ઓય
આ જેઠા કા પેલા ફોનમાં વિડીયો નહીં આવતા, ધોચે પહેરીને નહીં બનાવતા.
તમે તાર મહેનત ચાલુ રાખો, એ તો બધા બોલ ઓય એ મારા ફાઈન ફોન નહીં એટલે મને નહીં ખબર પડતી એમાં તો, પણ તમે તાર મહેનત કરો, જેમાં મહેનત કરો એમાં કરો, પણ આગળ આવજો તમે તાર ગમે તે, બસ મહેનત કરો.
મહેનત તો ચાલુ જ છે.
તમે શું કહેતા હમણાં?
આ આમ તો કાકો મને જેવું કે ઘાઘરા પહેરો ઓય
આમ તો એ આમ થા ડોહાન કહેવું હતું કે મોહાણા જવાની તારી હવે ઉંમર છે ને, તું આમાં શું આજ પેલું કહેતો હોય છે સંસ્કાર આવવા આવ્યો છે કેવું હોય?
એટલે પણ હવે ઉંમર વધારે હતી એટલે અમારે કોઈ વધનું કહેવરાય નહીં એટલું.
એ તો
તમે તારે આને આલી દેવાનું, અમે એ બધાના નડતો નડતો રહે, મને ઘણો નડ્યો છે.
પણ જેઠા હાલ અમારે ના લઈ ગયા ને, હાલ અમારો સમય નહીં, સમય આવશે દાડે.
તમે તાર તમારો ટેમ આવે ને એ દાડે ડોહાનો એવો બોલજો એવો બોલજો, અને એ છોકરો નહીં તમારે ભેગો,
ના
ના,
એટલે એ ના કશું કરી એની જીવનમાં, પણ એના છોકરાને ના તમારે ભેગો આપી દીધો. આવો આવ માણસ
અમે કીધું તું ત્રણ ચાર દન નું કીધું.
અને આ મને દારૂડિયો કર્યો હોય ને તો એને જ પાછો મને ભેગો રહીને કર્યો છે ને હીરો હાલ સુધરી ગયો ને હાલ મને દારૂ પીતો કઈ આવ્યો હાલ કે મારા હાલ ઘર કરિયાણું લાવવું મને કાઢવું પડે છે હાલ.
એ વાત એ વાત હાચી.
ઓવે એટલે તમે તાર મહેનત કરજો, મારે જેવું ના કરવું હોય ને તો મહેનત કરજો, કોઈનું વાપરતા બોભરતા નહીં ગોમમાં બોમમાં કોઈ નહીં.
હા, ના ના કોઈનું વપરતા નહીં.
ઓવે કે હાલ વસ્તી ચેટલું વાત કહે, ઓ અમે કહે ને અમે કહે તમને. ઓવે હાલ તમે હીરો ચેટલું કહી દો છે પાવ.
ના ના એ વાત હાચી. ઓય
સારું તમે તાર તો મહેનત કરો, ખૂબ આગળ વધો, બસ તો બસ એટલું કરો.
હારે હારું.
ઓહો આમથા ડોહા, તું આ છોકરાનું આવું હાવ ખરાબ વિચાર્યું, તારી તો ભલે વાત હમણાં ઉપર.
અમથાજી,
ઓહો ચલુભા,
એટલે કીધું બેઠા બેઠા હુઈ ગયા તો શું દેતો હોલાઈ ગયો છે.
ના ના દેતો હડકાવું છું. આવો આવો બે.
બેહું ને હજી ખાવું છે.
ઓહો બે હો ને, હવે તો થાવ છે ભાઈ, આ આખી રાત પડી ગઈ. જોઈ જાતા
જો તો ગોમમાં જો તો
ચલ.
કોમ હતું થોડું.
ઓવે અને ચલુભા, હું તમને શું કહેતો હતો?
હા,
કીધું આ તમારા છોકરા પેલા કોક શું વિડીયો બનાવે છે, એમ ચોક મજૂરી મેલો, આમ સારું રે. આ વિડીયોમાં શું મળે? કશું મળતું નહીં.
લે કોમેડી બનાવી હારી.
પણ કોમેડી બનાવે તમારે કઈ વાત હાસી, પણ એમાં આપણે શું મળે કેજો મન તમે.
એ તો હાલ તો જો ખાવાનું તરત ખાઈ.
એ તો
આપણે પેલું કોક ધોન વાવો ઉગે પાકે તાન લગે.
પણ એ તો ત્રણ મહિના આઠ પાછી જાય છે ને. આ તો ચારના બનાવી છે, આજ સુધી કોઈ તાજે આવી નહીં વાત કરો છો.
તો આ તો વિડીયો છે આમ આસ્તે આસ્તે ઉપડી, કોક ખાવા નહીં ખાઈ.
ઓહો, એને કઈ ચોક દુકાનમાં મિલ્યો તારે આપવામાં કેટલો પગાર લઈને આવતો હોય.
એને મને કીધું કે કાકા પોસ વાળા મને છુટ્ટી આલો, બીજી બધી જવાબદારી મારી. જો હારું પોસ વાળા તારમ સઠ્ઠું વર મારું.
પોસ વર્ષ પોસ વર્ષ છૂટી આલી એમ.
હા,
ઓહો, આટલું બધું તો
રાત દાડો બાડો મહેનત કરીશ.
એ તો સારું, મહેનત તો કરે છે
એને વિડીયો સારું કરે તો હું ચારમ જઉં છું.
ના, એ વાત તો હાચી છે તમારે કહેવી.
તો પછી થોડોક સહારો આલવો પડે.
પણ આપણે તો એ નહીં બેતું આર્યું,
તમને ના બે તો મન તો બેહે છે.
તમે તો બેતું એ આપણે તો જેમ કે આ વિડીયો બીડીયો કોઈ
તમે તો જોવા જોજો, ના જોવા તો કોઈ નહીં.
હું તો નહીં જોતો અમે વિડીયો, જેમ કે કોઈ વાતું નહીં, ખોટા વિડીયો ખોટા બનાવી રહ્યા. હું કશું વિડીયો હોતું નહીં પાછું, એમાં હી હી હું હું કરીને આવતા રહી છે.
પણ તમે ના જોતા હોય તો
કોણ એ તો એક દાડો છોકરે હું પેલા વિડીયો ચાલુ કરીને બેઠો તો તાણ જોયા તો એને ચમ કદી જીવનમાં વિડીયો જોયા નહીં.
ના ગમે ના જોવાનું. એ તો ઘણા બાવડા જોહી,
શું લે આવજો જોવા વાળા પાગલ છે બધા, તે હોય વિડીયો જોવે વાત કરે.
કોઈ પાગલ નહીં. દોઢ બે વર્ષથી મહેનત, દોઢ બે વર્ષથી મહેનત કરી.
હા તે દોઢ બે વર્ષ મહેનત કરી છે, તે દોઢ બે વર્ષથી જો અસલ જો કંપની મિલ્યો હોત તો તો
જેમ આ ઘેર ખેતી કંપની જ છે અમારે.
એ કંપની ખોટું હોય નથી કેવરાવું મને થાય હોય.
આ કોક પીને આવી છે કોક.
શું આવ્યું છે આર્યું?
આ મોનું આલીને જો હે.
ઓહો, કા કર્યું છે એમ?
ઓય
લાગો અમે દેતો હળગતો નહીં.
લે શરમ આપી દો તમે.
ચમ
તમને ખબર પડે શું છે
શું છે આર્યું? આપણે તો કોઈ ખબર પડતી નહીં એમાં. આપણે કીધું લાવો તારે કીધું
આ છોકરા કોઈક વસ્તુ હોય છે શૂટિંગ માટે, આપણે શી ખબર
શું કરે શૂટિંગ માટે વસ્તુ.
ઓય
ઓહો હો, હવે શું છે આમાં કાગળિયામાં?
તમે તો કાગળ જ લાગતું હશે.
તો કાગળી છે, બીજું શું છે આમાં?
રાહ દો
ઓહો,
પેલા મોનું કીધું હાસમી લઈ જાય ને ચો ખોતા ને આ બધું કઈ વિડીયો બનાવેલા માથે પડશે.
કોના લીધે?
ઓય ઓય
ઓહો, એવું છે એમ? સારું કહેવાય એટલું તો.
બીવાતા હોય ને તો રાતના બહાર ના નીકળો.
એટલે બીક તો લાયા.
અને દાડે આવો.
એ કુ
આ તો કેટલા વાગ્યા?
એટલે તાર કાકો ના બોલે,
અવાજ તો એમ ગયો હશે. હા
ઈમાં કઈ જોઈ જાય છે?
હોવે લ્યા, આમ આ તો ઝલુકા આવશે.
જાતો કાકા
ચો મેલવા જાતો તો તું લે એકલો નહીં જાય કે તો?
ઘેર
પણ ઝલુકા બીક લાગે છે ઓય વળો કામ.
પણ બીક લાગે તો કોકને હંગાત લઈને આય તાર કાકાને.
અંકત હવે વિડીયો ઉતારે એટલે કરજો બધા બીવરાવે છે કે વાદન રે વાદન રે.
કશું વાત નહીં.
નવરી વાદેણો જ તારે ઈ
પટી જાય વિડીયો
વિડીયો પટી ગયો.
વિડીયો પટી ગયો.
બસ.
પણ કાકા અરે મેણા મારતા હતા હવે અમન
અને જો
શું કહેતા હતા?
તી કાકરા પહેરો ને એમ કહેતા હતા.
ચાલુ ભાઈ તો હવે હું હોય ને કેવું પડે વાત કરો છો, તાણ તો વિડીયો હે આડી
એ તો સમય સમય આવવા દો તો કોણ ઘાઘરા પહેરે તો ખબર પડી જાય.
અને પહેર્યા તા.
તમે પણ શું કામ હવે આવીને બેહી રહો છો આખો દાડી?
એટલે તાપતા જ ઘરમાં આવીને બેઠો હોય.
એમ
એવું તો અત્યારે જોઈ ગયા હતા?
હોય ગામમાં જત કોમ હતું થોડું. અલે અલે આપલા મોનું એક આલ્યું કાગળ,
એવું
શું
શાનું કાગળ?
ચલ ઝેરોક્ષ નહીં દેખાય.
મોનું એ આલ્યું છે.
શું છે લે આ કુડા?
ગૂગલ પે ના આવે લ્યા.
હા
જો તોડી ના નાખતો.
એ હોય લ્યા, ગૂગલ પિન છે.
ઓવે લે ગૂગલ બી ના આવ્યો.
એ ફોટો પાડ લે, ફોટો પાડ.
એટલે એ તમે ચો ઉભા છો તો જુઓ, ફોટો પાડવાનું કહો છો.
વાર એમ ફોટો પડાય?
હા હવે આ કાગળી આવી એમાં નહીં કહો તમે કે આખું જગ તોડી નાખ્યું હું.
અમથા કા આ પિન જેવો તેવો
શું છે
આ પિન છે.
નહીં.
શું છે કાગળી આમાં કશું નહીં મોય આવ્યું.
અલ્યા ચેવો તેવો નહીં ને, આ તો કેટલો કિંમતી છે આખી ચેનલ નો મેન પાસ.
શું શું કિંમતી
એટલે શું છે આલ્યું?
એ એ અકુડા વાત તું તું બંધ થા બે મિનિટ, હું ખાલી આમ તઈ ચકરી ખવડાવી ગયો.
હા હા હા
અમદા કાકા જો ખાલી તમે હા ઓમો છે ને
શું છે? હા
તોડતો નહીં લ્યા તાય.
ઓમો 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 પૈસા લખેલા આવે,
હા હા એ જે હમણાં થાપાયું હમણે
મોય ચેક આવે, ચેક એક લાખ રૂપિયાનો.
મોય ચેક આવે, લાખ રૂપિયાનો ચેક આવે.
માતાજી લાજે
હા હા અમારો અડવાન નહીં.
શું છે એટલે આલ્યું?
કાકા તો પિન આવે, ગૂગલ પિન મોનોટાઈઝ થાય ને એટલે.
ગૂગલ પિન આવે, ચેનલ મોનેટાઈઝ થાય એમ છે, ગૂગલ પિન આવે, ડોલર ભરવા.
લે ચાલો બા કોઈ આવું વિશ્વાસ ના કરો ના તો એમને ચોકથી કાગળિયું આવ્યું છે હવે જોજો.
એટલે
આ કોક આ
અલ્યા આ તો મેન કિંમતી છે ઝલુકા.
હા હવે
આ પેલું કોક આધાર કાર્ડ નું હશે કોક ઝેરોક્ષ, એ કોક આધાર કાર્ડ નું બીજું હશે કોક.
અલ્યા એ આપણને ખબર ના પડે, તમે શાંતિ રાખો ને.
આ તો રાડા છોકરા
આ આધાર કાર્ડ નહીં, આ નહીં લખેલું ગૂગલ એડસેન્સ.
એ આપણને એવું કોક આપણે સમજણ પડે નહીં પડતી.
એ તમને ના પડે હેડો, તમને ઠા ના પડે તમે બેસી જાઓ. તમે ખાલી ડોશીના ગુલાબ છો.
સારું ઓછું ભાઈ ચણા મુઠે ઉવે
ઓય આ તો બધા મોનું કહેતો કે આ નાખશી તને પૈસા જ મળશે.
હોવે
હા
આ હીર્યું છે ને
હીર્યું જ છે.
આ રહ્યું ફોનમાં નાખવાનું.
હા
એટલે પૈસા મળે.
હો ઓનો પિન અંદર આવે,
એટલે આ પૈ
હવે તમે ગણી લ્યો
તમે અડો નથી.
આરે ફોનમાં નાખવાનું
એક
ઓય
લાગી હાલ છે મારા છોકરા ફોનમાં તરત નાખવું આવે છે.
એટલે બસ તો તમે તમારા છોકરા ફોનમાં ચો નાખતા છો? કોઈ મજૂરો અમી કર્યો છે?
એ અકુડા કુડા તું ઓય વાડે આપણે તોતા નહીં કરે ને એટલે આપણે હવે ઘેર તું.
હા
લે એમાં ના તો હતા વાત કરી છે
એટલે ધલુપા ઓય કોણ બખાડા મેલી?
અલ્યા પણ ઓછું તાળું કે તમને શું થાય?
તો અમે તો હતા કરો અમે વળી
અમથા
એ વાત કુ,
હા શીખા લોકો.
હા
અલ્યા આ ગૂગલ પિન આ છે ને તો બળતરા થાય, બીજું કશું નહીં.
એ તો ઉભો રે મૂકો.
અમથા કા અત્યારે મારા કાકા ઉભા છે ને એટલે હું તમને કોઈ બોલતો નહીં.
શું છે? હા નકે
હવે કુડા કશું કેવું નહીં, આપણે બખાડો મેલ.
નક્કી
આપણે કોઈના બધા સો મોટો મોઢેથી કૂતરા ગોળ હતા.
તમે તમારું કામ કરો, આ તો અમે બળતરા તમને ખબર નહીં.
ઓવે ચલુબા બળતરા જ કરી છે.
એમાં હની બળતરા વાત કરી તું એ.
હવે
અને હમણાં કે આર્યો હળગાઈ નાખો કાગળ એમ કહેતા.
એ તો તાપો હોય દેતો નતો આમ.
હવે થોડા મોટા તો ચલુબા
અમદા કા હમણાં અમે આયા ખબર છે તને ગૂગલ પિન ની વાત કરતા હતા, હીરો જ આયો છે.
હા હા ઓહો
હીરો જ આવ્યો છે. એ તો એક દાડો તમે ઓમે બળી બળી રાખ થઈ જાઓ.
હા અમે બળી બળી રાગ થઈ જતા.
હા શેલી શેલી
લેડો
એ
કોઈ
થઈ જવાના છે.
એ બધું આપણે કોઈ અત્યારે કેવું નહીં, હેડો આપણે.
વાંધો નહીં, જા એ ઉપર.
લ્યો હટજો, હડો.
લડો કાકા ઘેર હવે.
તું મેલી હાથ લઈને આવજે પાછો. હું તરત જ લ્યો, આ કાગળ લઈ જાઓ ઘેર. લાવજે.
લ્યો આ કાગળિયો આલી દો. આ હાથ આવજો, કોઈને હાલતા નહીં વસે.
હોવા તો
અને યા અત્યારે કોઈને હાલતા નહીં, બધા નાયા વગર, કેમ કે વહેલા મંદિરે મેલીમ ખોલવાનું છે.
હોવા વાત તિજોરી મેલ દઉં.
હા.
શું કીધું? પણ સીટા રોકન.
એટલે કોઈ જોવું છું નહીં, કોઈ હું ખાઈ જાતો જોવાઈ જતા નહીં.
બળતરા બળતરા
તું હેડ હેડ.
લ્યો હડો.
પૈસા બાજુ પૈસા.
હું મુંબઈથી આવ્યો.
શું છે? ઓ બંબઈ થી જો
ઓય કદી
એ બોલતે નહીં આવડતું બંબઈ.
એ બંબૈયા કઈ છે બંબૈયા.
સારું ઉપર હેડ, નંબર થાપાયો હમણાં.
એટલે વન મેલવા મેલીને આવે હેડ ને ભાઈ તું.
હાથ લઈને આવજે પાછો.
હો.